નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભારતીય સરાફા બજારમાં અત્યારે સપ્તાહના છેલ્લા દિવસે સોનાની કિંમતોમાં જ્યારે ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારબાદ વાત કરીએ તો મિત્રો ગઈકાલે સોનું જે છે એ સતત વધતું જ જોવા મળી રહ્યું હતું, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો તો સોનું ખરીદવું એ મિત્રો હવે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ છે કે સોનું ખરીદવું છે અને લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો તહેવારનો સમય આવી રહ્યો છે, તો હવે સોનાની ખરીદી કરવી છે, તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો આજે સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો આજે ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે અને સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,049 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,490માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,04,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,872માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,720માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,87,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીની કિંમતોની માહિતી મેળવીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 109માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1099માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,990માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,09,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડા પાછળના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, યુદ્ધ વિરામ પગલે વૈશ્વિક ક્રૂડ તાંડને ભાવ જે છે એ મિત્રો તૂટતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર જેટલો મજબૂતાઈ જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય જોવા મળતો હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દેશના જ્વેલરી બજારમાં વીતેલા સપ્તાહ દરમિયાન સોનાના ભાવ વધે કે ઘટે, પરંતુ દબાણ તો જોવા જ મળતું હોય છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો આરંભિક આંચકા પર ફરીથી ઉંચકાયા હતા. અને વિશ્વ બજારના સમાચારની વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં બે તરફી વધઘટ બતાવી રહ્યા હતા. વૈશ્વિક સ્તરે વિવિધ પ્રમુખ કરન્સીઓ સામે ડોલરનો ગ્લોબલ ઇન્ડેક્સ વધ્યા પછી ઝડપી નીચે ઉતરતા વૈશ્વિક સ્તરે કિંમતી ધાતુઓમાં પ્રત્યાઘાતની ઘટાડા પાછળની મથાળે જોવા મળી રહ્યું હતું. તે દરમિયાન અમદાવાદ ખાતે અથવા તો ઘણા બધા શહેરોમાં સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ મિત્રો સતત ઉછળતી જોવા મળી રહી હતી. તો આ સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? સૌપ્રથમ જેની વાત કરી લઈએ તો મિત્રો, શેર માર્કેટમાં વધારો ઘટાડો અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ વધે અથવા તો ઘટે અને જેની સાથે વાત કરીએ તો સૌથી મહત્વના કારણો જેમ કે યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય જોવા મળતો હોય છે. અને હવે ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો હવે સોનાની ખરીદી કરવી ખૂબ જ મુશ્કેલ બની ગઈ હતી. તો મિત્રો, વિશ્વ બજારના સૂત્રોના જણાવ્યા મુજબ તાજેતરમાં ઈરાન તથા ઇઝરાયલ વચ્ચે અત્યારે વાત કરીએ તો મિત્રો, યુદ્ધ ફાટી નીકળતા વૈશ્વિક સોનામાં સેફ હેવન બાઇઝિંગ વધ્યું હતું. અને હવે વાત કરીએ તો મિત્રો, અત્યારે ફંડો એક્ટિવ રહ્યા હતા તથા દરમિયાન વૈશ્વિક સોનાના ભાવ જે છે એ ઊંચા જતા જોવા મળી રહ્યા હતા. જોકે ત્યારબાદ યુદ્ધમાં વિરામ આવતા વિશ્વ બજારમાં સોનામાં નવી લેવલની ધીમી પડતી ગઈ હતી અને તેના પગલે ઊંચા ભાવથી વૈશ્વિક સોનામાં પ્રત્યાઘાતી ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ 1 લાખ રૂપિયાની સપાટી ટ્રેડ થતી જોવા મળી રહી હતી. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ભારતના જ્વેલરી બજારોમાં સોનામાં ઊંચા મથાળેથી નવી માંગ વધતા અત્યારે લોકો જે છે એ સોનાની ડિમાન્ડ કરી રહ્યા છે. અને હવે જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ. અને સોનું ખરીદવું એ મિત્રો હવે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, અત્યાર સુધી સોનું જે છે એ સતત દિવસે ને દિવસે વધી રહ્યું હતું. અને 2025ની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં નિષ્ણાતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના ચાંદીના ભાવ જે છે એ કયા કારણે ઘટાડામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અથવા તો યુએસ ડોલર મજબૂત બને તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શંકા જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોલર ઇન્ડેક્સ પણ સતત વધતો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ અનુસાર આજે સોનાની બજારમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીના ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને દિવસે ને દિવસે સોનાના ભાવ જે છે એ સતત વધતા જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનાના ભાવ જે છે એ વધતા જોવા મળી રહ્યા હતા, જે 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો 70,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, કારણ કે અત્યાર સુધી સોનું જે છે એ 2025ની શરૂઆતથી જ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો હવે સતત સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો હવે દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.